મિત્રો, ચૈતર વસાવા ગુજરાત હાઇકોર્ટમાંથી શું નિર્ણય મળ્યો? આજે જ પાંચ ઓગસ્ટ ચૈતર વસાવાના ગુજરાત હાઇકોર્ટમાં કેસની સુનાવણી છે. ચૈતર વસાવા શું ખરેખર આજે જેલમાંથી છૂટી જશે? અને ચૈતર વસાવાના ગુજરાત હાઇકોર્ટમાંથી બિલકુલ લાઈવ સમાચાર તમારી સામે રજૂ કરવાના છે, તો વિડીયો મેં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમે જોતા હશો કે છેલ્લા ઘણા ટાઈમથી ચૈતર વસાવા જેલની અંદર છે અને આજે દર્શક મિત્રો પાંચ ઓગસ્ટ, આજનો દિવસ ચૈતર વસાવા માટે ખૂબ મહત્વનો દિવસ છે. જો ચૈતર વસાવાને આજે ગુજરાત હાઈકોર્ટમાંથી જામીન અરજીની સુનાવણી છે, ચૈતર વસાવાને જામીન મળી જાય છે તો ચૈતર વસાવા આજે જેલની બહાર આવી રહ્યા છે અને તેમનું ધામધૂમથી ભવ્ય સ્વાગત કરવામાં આવશે, તેમની મહારેલી કાઢવામાં આવશે. ડેડીયાપાડા હોય કે ચૈતર વસાવાનું ગામ હોય, અનેક નાના મોટા ગામડાઓની અંદર ચૈતર વસાવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અને ચૈતર વસાવા સામે ફરિયાદ કરનાર સંજય વસાવાને તમે બધા જાણતા હશો. તો આજે મિત્રો ગુજરાત હાઈકોર્ટની અંદર એક મોટો ધમાકો થવાનો છે, કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવા તમે બધા જાણતા હશો અને તમે બધા રાહ જોઈને બેઠા હશો કે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે છૂટે. તો અંતે આજે સમય આવી ગયો છે ચૈતર વસાવાને જેલમાંથી બહાર આવવાનો. હવે આપણે રાહ એ જોવાની કે ચૈતર વસાવા ગુજરાત હાઈકોર્ટમાંથી શું નિર્ણય મળે છે, ચૈતર વસાવાને કેટલા વાગે ગુજરાત હાઈકોર્ટમાંથી નિર્ણય મળે છે કે ચૈતર વસાવા તમને આજે જેલમાંથી મુક્ત કરવામાં આવે છે, આજે જેલમાંથી તમને છોડવામાં આવે છે. બધા લોકો એ જ સમાચાર સાંભળવા માટે આવ્યા હશે કે ચૈતર વસાવા આજે જેલમાંથી છૂટી જાય. પણ મિત્રો, અમુક લોકોને ડર એ વાતનો છે કે આની પહેલા પણ ચૈતર વસાવાના બે વખત જામીન રદ કરી દેવામાં આવ્યા હતા, એટલે અમુક લોકો ડરી રહ્યા છે કે ચૈતર વસાવાના આ વખતે જામીન રદ તો નહીં થઈ જાય ને. પણ મિત્રો, આ વખતે ચૈતર વસાવાના જામીન મળી જશે એવું અત્યારે હાલ સોશિયલ મીડિયાનો માહોલ લાગી રહ્યો છે, સોશિયલ મીડિયાની પબ્લિક જણાવી રહી છે. હવે રહી વાત ગુજરાત હાઈકોર્ટની, પાંચ ઓગસ્ટ મિત્રો અત્યારે હાલ બિલકુલ લાઈવ સમાચાર. ઘણા બધા લોકો તો ગુજરાત હાઈકોર્ટ તરફ જવા માટે પણ રવાના થયા છે, કારણ કે ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટમાં લઈ જવામાં આવશે. તે વડોદરાની જેલમાં હતા, ગુજરાત હાઈકોર્ટની અંદર આજે તેમના કેસની સુનાવણી છે. કોર્ટ આગળ તેમને રજૂ કરવામાં આવશે, કોર્ટમાં તેમને જવાબો આપવામાં આવશે, તેમને પ્રશ્નો પૂછવામાં આવશે. પછી મિત્રો નિર્ણય કરવામાં આવશે કે ચૈતર વસાવા જેલની અંદર રહેશે કે ચૈતર વસાવા જેલમાંથી છૂટી જશે. પણ મિત્રો રહી વાત કે ચૈતર વસાવા જેલની જ્યારે બહાર આવશે ને ત્યારે મિત્રો એક એવો ધમાકો થશે કે તમે નહીં જોયો હોય કોઈ દિવસ, કારણ કે ચૈતર વસાવા માટે ઘણી બધી પબ્લિક ક્યારની રાહ જોઈને બેઠી છે કે ચૈતર વસાવા ક્યારે જેલની બહાર આવે. તો અંતે મિત્રો આજે એ સમય આવી ગયો છે, હવે એ ઘડી આવી ગઈ છે. તો દર્શક મિત્રો, તમે ચૈતર વસાવા વિશે શું કહેવા માંગો છો એ કમેન્ટમાં જણાવજો. અને અત્યારનો માહોલ જોઈને એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા હવે ગુજરાત હાઈકોર્ટમાં તો ગયા છે, પણ ગુજરાત હાઈકોર્ટમાંથી તેમને શું નિર્ણય મળે છે? હવે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો દર્શક મિત્રો, તમારું શું કહેવું છે કે ચૈતર વસાવાને આજે જામીન મળી જશે કે વારંવારની જેમ ચૈતર વસાવાના જામીન રદ થશે? પણ મિત્રો, બધા લોકોનો એવો પ્રેમ છે અને બધા લોકો એવી ભક્તિ પણ કરી રહ્યા છે કે ચૈતર વસાવા આજે જેલમાંથી છૂટી જાય. પણ મિત્રો, અંતે આજે ચૈતર વસાવા જેલમાંથી છૂટશે તો તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ઢોલ, નગારા, ડીજે, શરણાઈઓ, મિત્રો બધી તૈયારીઓ થઈ ચૂકી છે. હવે રાહ એ વાતની કે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે બહાર આવે. પણ મિત્રો, આજે ચૈતર વસાવા જેલની બહાર આવી જશે એવું લાગી રહ્યું છે. મિત્રો, તમે જોતા હશો કે ડેડિયાપાડાની અંદર જે અરવિંદ કેજરીવાલ આવ્યા હતા એ દિવસે મિત્રો લાખોની પબ્લિક ત્યાં રેલીમાં જોડાઈ હતી અને આજે ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો મિત્રો, ડેડિયાપાડાની અંદર માહોલ કેવો જોવા મળશે? તમે જાણો કે ચૈતર વસાવા જેલની અંદર હતા તો પણ મિત્રો હજારો અને લાખોની પબ્લિક એ રેલીમાં જોડાઈ હતી અને આજે તો ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો મિત્રો, ડેડિયાપાડાની અંદર માહોલ કેવો જોવા મળશે એ તમે આજે જોતા રહી જશો, કારણ કે હવે નિર્ણય એ વાતનો રહ્યો કે ગુજરાત હાઈકોર્ટમાંથી શું સમાચાર મળે છે. ગુજરાત હાઈકોર્ટમાંથી જેવા સમાચાર મળશે એવા તરત જ આપણે તમને બિલકુલ લાઈવ સમાચાર બતાવી દઈશું. તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે, જેવા ગુજરાત હાઈકોર્ટમાંથી કોઈ નવા સમાચાર મળે એવા હું તરત જ તમારી સાથે રજૂ કરી શકું. તો દર્શક મિત્રો, આજના માટે આટલી માહિતી. આપણે મળીએ જ્યારે ચૈતર વસાવા જેલની બહાર આવે છે. ચૈતર વસાવાને મળવા માટે લોકો ઉમટી પડ્યા છે. હવે જોઈએ વાત એ કે ચૈતર વસાવાને શું નિર્ણય મળે છે, ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે કે ચૈતર વસાવા આજે જેલમાંથી આઝાદ થઈ જશે? તો દર્શક મિત્રો, ચલો મળીએ ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવે છે ત્યારે.